કૃષ્ણ બધાને, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે ઓળો બનાવવાના છીએ. તેના ઉપર મેં ગેસ પર ઓળો મૂકી દીધો છે શેકાવા માટે. તો મેં અહીંયા પાંચસો ગ્રામ લીધા છે રીંગણા, ચાર રીંગણા છે મારે અહીંયા. તો હું એક પછી એક બધા શેકી લઈશ. તો જો બાજુમાં ગેસ પર મેં બધા ફટાફટ મૂકી દીધા છે, કેમ કે મોર્નિંગ ટાઈમ છે. તો જો આપણા ઓળા બધા શેકાઈ ગયા છે, હવે બનાવવાનું આપણે સ્ટાર્ટ કરીએ. મેં ગેસ પર પેન મૂકી દીધું છે અને જરૂર પ્રમાણે અંદર તેલ એડ કરી દઈશું. થોડું વધારે હશે તો ઓળામાં સારું લાગશે, એટલે મેં અહીંયા વધારે જ એડ કર્યું છે. તો હવે જીરું એડ કરશું. આમાં રાઈ આપણે એડ નથી કરવાની, જીરું એડ કરવાનું. તો મેં અહીંયા જીરું એડ કર્યું છે, થોડીક હિંગ એડ કરી છે. અને હવે આપણે જે લીલી ડુંગળી કાપેલી હતી, મેં અહીંયા અઢીસો ગ્રામ લીલી ડુંગળી લીધી હતી, એ પણ કાપી લીધી છે. આને કોરી ડુંગળીમાં પણ તમે બનાવી શકો, સૂકી ડુંગળીમાં અને ગ્રીનમાં. અત્યારે શિયાળો ચાલુ થઈ ગયો છે તો લીલી ડુંગળી આવવા માંડી છે, તો મેં એનો ઉપયોગ કર્યો છે. તો તમારી પાસે ના હોય તો તમે સૂકી ડુંગળી પણ લઈ શકો છો. અહીંયા મેં આદુ મરચાં અને લસણની પેસ્ટ પણ કટ કરી લીધી હતી, એ પણ આપણે સાથે સાથે એડ કરી દઈશું. આદુ મરચાં અને લસણની પેસ્ટ ક્યારેય સીધી તેલમાં એડ નહીં કરવાની, કેમ કે એકદમ પછી કડક થઈ જશે ને તો ટેસ્ટ નહીં આવે. તો પહેલાં આપણે જે ડુંગળી કે ટમેટાં એડ કરવાના હોય ને એ એડ કરી દેવાના અને પછી આપણે લસણની પેસ્ટ એડ કરવાની. તો મેં અહીંયા થોડાક ટમેટાં કટ કર્યા હતા, એ પણ એડ કરી દીધા છે. મેં મીડિયમ સાઇઝના ત્રણ નાના ટમેટાં લીધા હતા અને સાથે સાથે મેં થોડુંક નમક પણ એડ કરી દીધું છે. તો હવે બાકીના મસાલા આપણે એડ કરી દઈશું, જેમ કે હળદર, ધાણા જીરું, મરચું અને થોડોક ગરમ મસાલો. ગરમ મસાલો હું અત્યારે એડ નથી કરવાની, પછીથી એડ કરીશ. પહેલાં આપણા મસાલા બધા સારી રીતે તેલમાં શેકાઈ જાય પછી એડ કરવાનો છે. તો જો મેં બધા મસાલા એડ કરી દીધા છે, હવે એને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. ઓળામાં હંમેશા માટે આપણા જે ઓળાનો મસાલો હોય રીંગણનો એ વધારે રાખવાનો અને બીજી બધી વસ્તુ જે ડુંગળી, ટામેટાં એની ક્વોન્ટિટી ઓછી રાખવાની, તો જ તમને ઓળાનો પ્રોપર ટેસ્ટ આવશે. નહીંતર એવું લાગશે કે આપણે ડુંગળી ટામેટાનો શાક ખાતા હોય ને એવું લાગશે. જો મેં અહીંયા એક ચમચી ગરમ મસાલો પણ એડ કરી દીધો છે, જોઈ શકો છો. તો આવી રીતે પછીથી જ એડ કરવાનો, તો ટેસ્ટ બહુ સારો આવશે. તો ચાલો આપણે ઓળો બનાવીને રાખ્યો હતો એ પણ સાથે સાથે હવે આપણે એડ કરી દઈએ. તો આવી જ રીતે તમે પણ ઓળો બનાવશો ને તો ખૂબ સરસ અને ટેસ્ટી બનશે અને ખાવામાં બહુ મજા આવશે, કેમ કે ઓળાની ક્વોન્ટિટી વધારે રાખવાની. જો અમારા ઓળામાં તમને દેખાઈ રહેશે અહીંયા, લાસ્ટમાં હું બતાવીશ તમને. તો ઓળો જેટલો વધારે હશે ને એટલો વધારે ટેસ્ટ આવશે, તમને મજા આવશે ખાવાની. તો જો આપણે બધું એડ કરીને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે આને પાંચ મિનિટ માટે ધીમા ગેસે આપણે ઢાંકી લઈશું. અને અહીંયા થોડુંક મેં કાચું લસણ પણ એડ કરી દીધું છે ઉપરથી, કાચું લસણ જે લીલું આવી ગયું છે ને બજારમાં એ. તો હવે આપણે આને પાંચ મિનિટ ઢાંકી દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે આપણી, તેલ છૂટું પડી ગયું છે સાઈડોમાં. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. ઓળો આપણો રેડી થઈ ગયો છે.
તો હવે આને આપણે પ્લેટમાં કાઢી લઈશું. જો આ રીતે આપણે પ્રોપર રીતે આપણે વસ્તુ બનાવીએ ને તો એકદમ ટેસ્ટ પણ સારો આવે છે અને મસાલા એક પછી એક કરીએ તો બહુ જ મજા આવે છે. તો ઓળો મારો બનીને રેડી થઈ ગયો છે. કેવો લાગ્યો તમને મારો ઓળો બનાવેલો? જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.